સુરેન્દ્રનગરમાં રહીમનગરની નૂરે મહેમદી સોસાયટીમાં ગંદકીનું સામ્રાજ્ય. ઉભરાતી ગટરોના કારણે રહીશો ત્રસ્ત થયા છે. રહીશો દ્વારા અનેકવાર પાલિકા તંત્રને ફરિયાદ કરવા છતાં તંત્રના આંખ આડા કાન રહ્યા છે. રહીશો દ્વારા તંત્રને ગટરો સાફ કરવા અપીલ કરવામાં આવી છે.
આ પાણી કેટલું અહીંયા ભરાય છે?
કેટલી વખત અમે અરજી કરી તો પણ કોઈ પાણી કાઢવા કે ગટર સાફ કરવા આવતું નથી.
અરજી દઈ આવ્યા તોય તે પણ
અને આ ખરાબ પાણી અમારા જ ટાંકીમાં જાય છે, અમારે પીવા લાયક પાણી પણ નથી રહેતું.
નથી આ મોટી ગટર કે નહીં ભૂગોળ
ને પાણી વાળા દીધે તમે ઉભાઈ ન રહે, એટલી વાસ આવે ને બધું ગટરનું
આટલું
નાના નાના છોકરા ઘરમાં છે,
પાણી બહાર છે. નાના નાના છોકરા છે બધાય.
એ માંદા પડે તો શું કરવાનું?
હા, માંદા પડે તો ને ઘરમાં બધાના પાણી આવે છે.
છેક રોડ સુધી વાં સુધી પાણી વયું જાય
તમારે પાણી ઘરમાં ઘરે છે
હા,
હા, અમારા ઘરમાં ઘરે
છે.
છેક ઘરમાં પાણી આવે છે.
છે કે ઊભું ન રહેવાય તમારા ઘરમાં, અમારે પાણી પીવાય ન જોવે.
અને કુંડીને
અને કોઈને રોગચાળો ફાટ્યો છે? કોઈને તાવ કે એવું કંઈ આવ્યું છે?
હા, બેબી બે બે વખત બેબી માંદી થઈ.
હા, બે બે ઓલી કરી માંદી પડી છે,
આ ભૂગોળ સાફ નથી કરવા આવતા.
હા, બેબી બે વખત માંદી પડી આમની
મોટી તો નહીં પણ ભૂગોળ નથી
નાની નથી આવતા,
પાણીના લીધે જ તે, ગટરના પાણીના લીધે જ તે. હવે છોકરાઓ ઘરમાં તો રમશે ને આંગણામાં, આંગણામાં જ કાળું કાળું પાણી હોય છે.
એમાંય પાણી ભરાઈ ગયું છે, તો એમાં ક્યાં રમાડી?
તમે અરજી કેટલી વાર કરી છે?
ચાર પાંચ ફેરી આવતું નથી,
કેટલી વાર અરજી કરી, કોઈ આવતું નથી ગટર સાફ કરવા માટે,
નગરપાલિકાવાળા કોઈ નથી આવતું?
કોઈ નથી આવતું.
કોઈ નથી આવતું.
જોવાય નથી આવતું કે કાંઈ નહીં.
જોવાય ને કઈ જાવી તો જોવાય નથી આવતું ને કઈ એમ કરતુંય નથી.
આ ગટર ઓલી ભૂગોળ રહી એ નથી સાફ કરવા આવતા, મોટી ક્યાંથી કરે?
છોકરાઓને કેટલી વાર ઘરમાં રાખવા, બહાર તો કાઢો ને રમવા છોકરાઓ.
ને બે બી બા બે ફેરી તો માંદી પડી પાણી.
બાબા બે બે વાર તો ડેન્ગ્યુ થઈ ગયું બે ને આવું પાણી.
હા, તો આમને બે બાબાને ડેન્ગ્યુ થઈ ગયું હતું બે ફેરી તો, તોય કોઈ નથી આવતું જોવાય તે.
તમારે આ કુંડીનો ફોટો જો, આ કુંડી જો વારંવાર ભરાઈ જાય છે.
હા, જો વારંવાર ભરાઈ જાય, જો
એ કુંડી, આ ઘરની કુંડી વારંવાર ભરાઈ જાય છે. અહીંયાથી પાણી ચોકઅપ થાય તો પાણી બધું અહીંયા ઘરમાં જ આવે છે.
તો પાણી આગળ વધે ને.
આ કુંડીમાં, આ કુંડીમાં આવે છે અને પાણી સીધું ઘરમાં આવે તો રહેવાનું કઈ રીતે ઘરમાં અમારે?
તમે ઘરમાં અમે ઊભા નથી એકતા, ઘરમાં પાણી ચોકડીમાં ભરાય છે.
આ મોટી ગટરમાં જો પાણી ભરાઈ જતું તો ભૂગોળમાં પાણી રહે?
હા,
હે,
એ જ ને. હવે તમે કઈ કરો તો સારું છે.
નગરપાલિકા નગરપાલિકાવાળા કોઈ એક્શન તમે અત્યારે સુધી કોઈ સાફ કરવા આવ્યું જ નથી?
કોઈ નથી સાફ કરવા,
ના, કોઈ નથી આવ્યું,
કોઈ નથી આવ્યું?
કોઈ નથી આવતું.
કોઈ નથી આવ્યું.
કેટલી વખત અરજી દીધી, કોઈ સાંભળતું જ નથી.
હા, ચાર ચાર વર્ષ થયા, ચાર વર્ષ
દસ ગટરનું ઢાંકણ
હજી પાણી એમને એમ રહે છે, પાણી એમને એમ રહે છે.
ગટરનું ઢાંકણું અમે કીધું તોય અરજી નથી કોઈ નાખવા
કોઈ ઢાંકણું નાખવાય
ઢાંકણા
આવતા, તૂટી જાય
નથી.
તૂટી ગયા, ફ્રેમ તૂટી ગઈ, ઢાંકણા તૂટી ગયા તો કોઈ જોવાય નથી આવતું ને સાફ કરવાય નથી આવતું.
ગટરના ઢાંકણા અમારે, કોઈ નથી આવતા, સાફ કરાઈ નથી આવતા કોઈ.
ક્લેમ કરીને એટલે બે ગટરો કુંડું સાફ કરીને વયા જાય અને એમ કે કે આ થઈ ગઈ.
હા, એ કે અરજી જાય એ કુંડી સાફ કરીને હાલતો થઈ જાય, બીજી કુંડી તો જોવે નહીં ને.
હા,
અમારામાં નથી આવતું એમ કે છે.
એમ કે અરજી અરજી દીધી હોય ને એટલે એમ કે અરજી દીધી હોય
હા, એ એમ કે અમાર ન હોય, અરજી દઈ આવો,
અરજી આપી, અમારામાં આણામાં નથી આવતું,
એની જ સાફ કરવાની.
એટલે અરજી આપ તમે આપો પછી કોઈ આવતું નથી,
કોઈ નથી આવતું.
કોઈ આવતું નથી.
અને અરજી આપો પછી એમ કહે છે કે અમારા નથી આવતી એમ કહે છે.
હા, અમારે નથી આવતું, આ મોટું વાહન બોલાવવાનું એમ કે છે.
આ અમારામાં નથી આવતું.
સ્ટાફ જોઈએ છે. મીડિયા ક્ષેત્રે કારકિર્દીનું ઘડતર કરવા માંગતા યુવાનો માટે સુવર્ણ તક. ન્યૂઝ એન્કરિંગ કરી શકે તેવા એક મેલ, ન્યૂઝ એડિટિંગ માટે એડોબ પ્રીમિયરના અનુભવી બે મેલ, માર્કેટિંગ કરી શકે તેવા ઉત્સાહી એક મેલ. સંપર્ક સત્તાણું બે બાવન જીરો એકસઠ ચોવીસ છવ્વીસ. તમામ સ્ટાફ ભુજ, કચ્છ ઓફિસ માટે જોઈએ છે.